નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
દસ માર્ચ બે હજાર ચોવીસના જલગાંવ મહીલા મંડળ દ્વારા મહિલા દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં એક્ટ વિથ મ્યુઝિક પર બોલ્યા વગર ખાલી એક્ટ દ્વારા સામાજિક મેસેજ આપવાનો હતો. પાંચ ટીમ દ્વારા જાગો હિન્દુ જાગો, નશામુક્ત ધર્મ, આચરણ આચરણથી આપણી સુરક્ષા, મોબાઈલ એક નશો, સ્ત્રી સશક્તિકરણ આવા પાંચ વિષયો પર પાંચ ગ્રુપ દ્વારા મ્યુઝિક મૌન એક્ટ કરીને બખૂબી સંદેશ આપવામાં આવ્યો હતો. સો બહેનોએ બહુ જ સુંદર અભિનય કર્યો હતો. એમના એવા જલ જ્વલંત અભિયમ હતા કે લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા. સાથે મહિલા રબર વોલીબોલની મેચ રાખવામાં આવી હતી, જેમાં વિનર ટીમ પાટીદાર વોરિયર્સ રહી હતી. સાથે સાથે ફૂડ સ્ટોલ પણ રાખવામાં આવ્યો હતો. દર્શન સોની.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.